જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભગવાન સત્યનારાયણની પૂર્ણિમાના વ્રતની કથા. સત્યનારાયણ વ્રત કથા. સત્યનારાયણ વ્રત કથાનો સંદર્ભ એ છે કે પ્રાચીન સમયમાં શૌનકાદિક ઋષિ નૈમિષારણ્યમાં મહર્ષિ સૂતના આશ્રમમાં પહોંચ્યા હતા. મહર્ષિ સૂતને પ્રશ્ન કરતી વખતે ઋષિઓએ પૂછ્યું કે સાંસારિક દુઃખ અને દુઃખોથી મુક્તિ મેળવવાનો સરળ ઉપાય શું છે? મહર્ષિ સૂતજી શૌનકાદિક ઋષિઓને કહે છે કે નારદ મુનિએ ભગવાન વિષ્ણુને આ જ પ્રશ્ન પૂછ્યો હતો અને ભગવાન વિષ્ણુએ નારદ મુનિને સાંસારિક સુખ અને દુઃખોની મુક્તિ મેળવવાનો સરળ ઉપાય કહ્યો. આનો એક જ સરળ ઉપાય છે, એ છે ભગવાન સત્યનારાયણની પૂર્ણિમાની વ્રતકથા. ભગવાન વિષ્ણુએ સત્યનારાયણનો અર્થ સત્યતા, સત્યાગ્રહ, સાચી વફાદારી તરીકે જણાવ્યું છે. આ જગતમાં સત્યતા દ્વારા સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકાય છે અને સત્ય એ ભગવાનને પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. સત્યનારાયણ વ્રત કથાનો પ્રથમ અધ્યાય. એકવાર નારદજી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. આ જોઈને શ્રી હરિ વિષ્ણુએ નારદજીને કહ્યું, હે ભક્ત, તમે અહીં કયા હેતુથી આવ્યા છો અને તમારા મનમાં શું છે તે મને કહો. નારદ મુનિએ કહ્યું, પ્રભુ, બધા જીવો મનુષ્ય જે પોતાના પાપી કર્મોને કારણે નશ્વર લોકમાં વિવિધ જાતિમાં જન્મે છે તે બધા કોઈને કોઈ પ્રકારના દુઃખને શારીરિક માનસિક પીડાથી પીડાય છે. પ્રભુ, આ બધી મુશ્કેલીઓ અને દુઃખોથી મુક્તિ મેળવવાનો કોઈ સરળ રસ્તો મને જણાવો, હું સાંભળવા માંગુ છું. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કહ્યું, હે પુત્ર, તમે જગતના કલ્યાણ માટે ખૂબ જ સારી વાત કહી છે, તેથી હું તમને તેનો ઉકેલ જણાવીશ. આ વ્રત કરવાથી વ્યક્તિ આસક્તિ અને ભ્રમથી મુક્તિ મેળવી શકે છે. આ સાંભળી ભગવાન સત્યનારાયણનો સ્વર્ગ અને નશ્વર લોકમાં ખૂબ જ પુણ્યપૂર્વ ઉપવાસ છે. હું તેમના સ્નેહને કારણે આ કહી રહ્યો છું. ભગવાન સત્યનારાયણનું યોગ્ય વિધિઓ સાથે ઉપવાસ કરવાથી વ્યક્તિ જલ્દી સુખ અને સમૃદ્ધિ મેળવી શકે છે અને મૃત્યુ પછી તેને પરલોકમાં મોક્ષ મળી શકે છે. ભગવાન વિષ્ણુના શબ્દ સાંભળીને નારદ મુનિએ કહ્યું, પ્રભુ, આ વ્રત રાખવાનું શું ફળ મળે છે, તેનો નિયમ શું છે અને આ વ્રત કોણે રાખ્યું? મને આ બધું વિગતવાર કહો, હું તે સાંભળવા માંગુ છું. શ્રી હરિ વિષ્ણુએ કહ્યું, આ સત્યનારાયણ વ્રત દુઃખ, શારીરિક માનસિક શોક વગેરેને દૂર કરે છે અને ધન અને અનાજમાં વધારો કરે છે, સૌભાગ્યને અખંડ બનાવે છે અને સંતાન પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. ભક્તિ અને શ્રદ્ધાથી મિત્રો અને સગા સંબંધીઓ સાથે ધર્મમાં સમર્પિત રહો અને સાંજે ભગવાન સત્યનારાયણની પૂજા કરો. નૈવેદ્યમાં શ્રેષ્ઠ ગુણવત્તાવાળી ખાદ્ય વસ્તુઓ ભગવાનને અર્પણ કરો અને પ્રસાદ બનાવવા માટે કેળાનું ફળ, ઘી, દૂધ, સાકર, ઘઉં અથવા ચોખાનો લોટ અને ખાંડ અને ગોળ એકસાથે અને ભગવાનને અર્પણ કરવા જોઈએ અને પૂજા પછી તે બધામાં વહેંચવું જોઈએ. ભગવાન સત્યનારાયણની કથા સાંભળ્યા પછી વ્યક્તિએ પોતપોતાની ક્ષમતા મુજબ બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ અને મિત્ર અને બ્રાહ્મણોને ખવડાવવું જોઈએ. કળિયુગમાં આ સૌથી સરળ ઉપાય છે. શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રથમ અધ્યાય સંપૂર્ણ. બોલો સત્યનારાયણ ભગવાન કી જય. ભગવાન સત્યનારાયણની કથાનો બીજો અધ્યાય. શ્રી સૂતજીએ કહ્યું, હે બ્રાહ્મણો, હવે હું તમને ભૂતકાળમાં આ સત્યનારાયણ વ્રત કરનાર વ્યક્તિ વિશે ફરીથી વિગતવાર કહીશ. સુંદર કાશી નગરીમાં એક ખૂબ જ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ અને તરસથી ત્રાસીને તે દરરોજ પૃથ્વી પર ભટકી રહેતો હતો. તે દુઃખી માણસને જોઈને બ્રાહ્મણ પ્રેમી ભગવાને એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું અને આદરપૂર્વક તે બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ, તમે દરરોજ ખૂબ દુઃખી થઈને પૃથ્વી પર કેમ ફરો છો? હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મને આ બધું કહો, હું સાંભળવા માંગુ છું. બ્રાહ્મણે કહ્યું, પ્રભુ, હું ખૂબ જ ગરીબ બ્રાહ્મણ છું અને ફક્ત ભિક્ષા માટે જ પૃથ્વી પર ફરું છું. જો તમે મારી ગરીબી દૂર કરવાનો કોઈ રસ્તો ખબર હોય તો કૃપા કરીને મને કહો. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, હે બ્રાહ્મણ, ભગવાન વિષ્ણુ ઈચ્છિત ફળ આપનાર છે. હે બ્રાહ્મણ, તમારે તેમનું શ્રેષ્ઠ વ્રત કરવું જોઈએ, જેના દ્વારા માણસ બધા દુઃખોમાંથી મુક્ત થાય છે. બ્રાહ્મણને વ્રતના નિયમો કાળજીપૂર્વક જણાવ્યા પછી ભગવાન વિષ્ણુ એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. હું વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું છે તેમ વ્રત કરીશ એમ વિચારીને તે બ્રાહ્મણ રાત્રે ઊંઘી શક્યો નહીં. બીજા દિવસે સવારે ઉઠીને તેણે સત્યનારાયણનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને ભિક્ષા માટે નીકળ્યો. તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં ઘણા પૈસા મળ્યા. તે પૈસાથી તેણે તેના સંબંધીઓ સાથે ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે મહાન બ્રાહ્મણ બધા દુઃખોમાંથી મુક્ત થયો અને બધી સંપત્તિથી ધનવાન બન્યો. તે દિવસથી તે દર મહિને આ વ્રત રાખતો હતો. આમ ભગવાન સત્યનારાયણનું આ વ્રતનું પાલન કરીને તે મહાન બ્રાહ્મણ બધા પાપોથી મુક્ત થઈ ગયો અને મુક્તિથી દુર્લભ સ્થિતિ પ્રાપ્ત કરી. હે બ્રાહ્મણ, જ્યારે પણ પૃથ્વી પર કોઈ પણ વ્યક્તિ શ્રી સત્યનારાયણનું વ્રત કરશે ત્યારે તેના બધા જ દુઃખ તે જ ક્ષણે નાશ પામશે. હે બ્રાહ્મણો, આ રીતે ભગવાન નારાયણે મહાત્મા નારદજીને જે કહ્યું તે બધું મેં તમને કહ્યું છે. હવે હું બીજું શું કહું? હે મુનિ, આ પૃથ્વી પર આ વ્રત કોણે રાખ્યું, જે મેં તે બ્રાહ્મણ પાસેથી સાંભળ્યું? અમે તે બધું સાંભળવા માંગીએ છીએ. અમે તે વ્રતમાં શ્રદ્ધા રાખીએ છીએ. શ્રી સૂતજીએ કહ્યું, મુનિઓ, તમે લોકો પૃથ્વી પર આ વ્રત કરનારનું સાંભળો. એકવાર તે મહાન બ્રાહ્મણ પોતાના સગા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે પોતાની સંપત્તિ પ્રમાણે ઉપવાસ કરવા તૈયાર થઈ ગયા.
તે દરમિયાન એક લાકડા કાપનાર ત્યાં આવ્યો અને લાકડા બહાર રાખીને તે બ્રાહ્મણના ઘરે ગયો. તરસથી પરેશાન થઈને તેણે બ્રાહ્મણને ઉપવાસ કરતો જોયો. તેણે પ્રણામ કરીને કહ્યું, પ્રભુ, તમે શું કરી રહ્યા છો? આ કરવાનું શું પરિણામ આવે છે? મને વિગતવાર કહો. બ્રાહ્મણે કહ્યું, આ સત્યનારાયણનો વ્રત છે, જે બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેમના પ્રભાવને કારણે જ મને આટલી બધી મોટી સંપત્તિ અને અનાજ વગેરે મળ્યું છે. પાણી પી અને પ્રસાદ લઈને શહેરમાં ગયો. તેણે સત્યનારાયણ દેવ માટે મનમાં વિચાર કરવા લાગ્યો, આજે લાકડા વેચીને જે પૈસા મળશે તેનાથી હું ભગવાન સત્યનારાયણનો શ્રેષ્ઠ ઉપવાસ કરીશ. મનમાં આવું વિચારીને તેણે લાકડાને માથા પર રાખ્યો અને સુંદર શહેરમાં ગયો, જ્યાં ધનવાન લોકો રહેતા હતા. તે દિવસે તેને લાકડાની બમણી કિંમત મળી. આ પછી ખુશ મનથી તેને પાકેલા કેળા, ખાંડ, ઘી, દૂધ અને ઘઉંનો પાવડર 3.25 માત્રામાં લઈને તેના ઘરે આવ્યો. ત્યારબાદ તેને તેના સંબંધીઓને બોલાવ્યા અને યોગ્ય વિધિઓ સાથે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત રાખ્યું. તે વ્રતના પ્રભાવના કારણે તે ખૂબ ધનવાન બન્યો અને તેને એક પુત્ર થયો. આ દુનિયામાં અનેક સુખો ભોગવી અને પછી તે આખરે સતપુર એટલે કે વૈકુંઠ લોકમાં ગયો. શ્રી સત્યનારાયણ ભગવાનનો બીજો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. ભગવાન સત્યનારાયણની વાર્તાનો ત્રીજો અધ્યાય. શ્રી સૂતજીએ કહ્યું, હે મહાન ઋષિઓ, હવે હું બાકીની વાર્તા ફરી કહીશ. તમે બધા સાંભળો. પ્રાચીન સમયમાં ઉલ્કામુખ નામનો એક રાજા હતો. તે આત્મસંયમી, સત્યવાદી અને ખૂબ જ બુદ્ધિશાળી હતો. તે વિદ્વાન રાજા દરરોજ મંદિર જતો અને બ્રાહ્મણોને પૈસા આપીને સંતુષ્ટ કરતો. તેની પત્ની શીલા, જેનો ચહેરો કમળ જેવો હતો, તે નમ્રતા અને સુંદરતા જેવા ગુણોથી સંપન્ન હતી અને તે પોતાના પતિ પ્રત્યે સમર્પિત હતી. એક દિવસ રાજા પોતાની પત્ની સાથે ભદ્રશિલા નદીના કિનારે શ્રી સત્યનારાયણનો ઉપવાસ કરી રહ્યા હતા. તે જ સમયે સાધુ નામનો એક વેપારી, જે વ્યવસાય માટે અનેક પ્રકારના ધનથી સમૃદ્ધ હતો, ત્યાં આવ્યો. તેણે ભદ્રશિલા નદીના કિનારે પોતાની હોડી લંગર કરી અને રાજા પાસે ગયો અને રાજાને તે વ્રતમાં દીક્ષા લેતા જોઈને નમ્રતાથી પૂછવા લાગ્યો. સાધુએ કહ્યું, રાજા, તમે ભક્તિભાવથી શું કરી રહ્યા છો? કૃપા કરીને મને તે બધું કહો. હું આ સમયે સાંભળવા માંગુ છું. રાજાએ કહ્યું, હે સાધુ વાણિયા, પુત્રની પ્રાપ્તિની ઈચ્છાથી હું મારા સગાઓ સાથે અપાર મહિમાથી સંપન્ન ભગવાન વિષ્ણુની ઉપાસના અને પૂજા કરી રહ્યો છું. રાજાના શબ્દો સાંભળીને સંતે આદરપૂર્વક કહ્યું, હે રાજા, કૃપા કરીને મને આ બાબત વિશે બધું કહો, વિગતવાર કહો. હું ઉપવાસ કરી અને તમારા કહ્યા પ્રમાણે પૂજા કરીશ. મને પણ સંતાન નથી, આનાથી ચોક્કસ સંતાન થશે. આ વિચારીને તે વ્યવસાય છોડીને ખુશ થઈને પોતાના ઘરે ગયો. તેણે પોતાની પત્નીને આ સત્યવ્રત વિશે વિગતવાર કહ્યું, જે બાળક આપે છે અને જ્યારે મને સંતાન થશે ત્યારે હું આ વ્રત કરીશ. આમ તેની પત્ની લીલાવતીને કહ્યું. એક દિવસ લીલાવતી નામની તેની સદાચારી પત્ની ખુશીથી તેના પતિ સાથે ઋતુગત ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત થઈ ગઈ અને ભગવાન શ્રી સત્યનારાયણની કૃપાથી તે પત્ની ગર્ભવતી થઈ. દસમા મહિનામાં તેને એક પુત્રીને જન્મ આપ્યો અને તે શુક્લ પક્ષના ચંદ્રની જેમ દિવસેને દિવસે વધવા લાગી. તે છોકરીનું નામ તેને કલાવતી રાખવામાં આવ્યું. આ પછી એક દિવસ લીલાવતીએ તેના પતિને મધુર અવાજમાં કહ્યું, તમે પહેલાં સંકલ્પ કર્યો હતો કે તમે શ્રી સત્યનારાયણનું વ્રત કેમ નથી રાખતા? સાધુ વાણિયાએ કહ્યું કે પ્રિય, હું તેના લગ્ન સમયે વ્રત રાખીશ. આમ તેને પત્નીને સારી ખાતરી આપીને તે વેપાર કરવા માટે શહેર તરફ ગયો. અહીં છોકરી કલાવતી તેના પિતાના ઘરે મોટી થવા લાગી. ત્યારબાદ ધાર્મિક સાધુ વાણિયો તેની લગ્નયોગ્ય પુત્રીને શહેરમાં તેના મિત્રો સાથે રમતી જોઈને એકબીજા સાથે સલાહ કરીને તેને તરત જ એક દૂત મોકલ્યો. પુત્રીના લગ્ન માટે યોગ્ય વર શોધવા માટે કહ્યું. તેની પરવાનગી મેળવ્યા બાદ દૂત કંચન નામના શહેરમાં ગયો અને ત્યાંથી એક વેપારીના પુત્રને લાવ્યો. વેપારીનો પુત્ર સુંદર અને ગુણોથી ભરેલો જોઈને સાધુ વાણિયો તેના જાતિના લોકો અને સંબંધીઓથી સંતુષ્ટ થઈને વિધિ મુજબ તે છોકરીને વેપારીના પુત્રને દાન કરી દીધી. તે સમયે તે સાધુ વાણિયો દુર્ભાગ્યે ભગવાનના તે મહાન ઉપવાસને ભૂલી ગયો. લગ્ન સમયે તેને પોતાના પહેલાના સંકલ્પ મુજબ ઉપવાસ ન રાખ્યો હોવાથી ભગવાને તેના પર ગુસ્સે થયા. થોડા સમય પછી સાધુ વાણિયો, જે પોતાના વ્યાપારમાં કુશળ હતો, સમયથી પ્રેરાઈને તેના જમાઈ સાથે વેપાર કરવા માટે સમુદ્રની નજીક આવેલા રત્નસરપુર નામના એક સુંદર શહેરમાં ગયો અને ત્યાં શ્રીમંત જમાઈ સાથે વેપાર કરવા લાગ્યો. તે પછી તે બંને રાજા ચંદ્રકેતુના સુંદર શહેરમાં ગયા. તે જ સમયે ભગવાન શ્રી સત્યનારાયણે તેને પોતાનું વચન તોડનાર માણસ તરીકે જોઈને તેને શ્રાપ આપ્યો કે તેને ભયંકર મુશ્કેલ અને મહાદુઃખ સહન કરવું પડશે. એક દિવસ એક ચોર રાજા ચંદ્રકેતુની સંપત્તિ ચોરી ગયો અને તે જગ્યાએ આવ્યો જ્યાં બંને વેપારીઓ હતા. સંદેશવાહકોને તેની પાછળ દોડતા જોઈને તે ડરીને ત્યાં સંપત્તિ છોડીને ઝડપથી છુપાઈ ગયો. આ પછી રાજાના સંદેશાવાહકો તે જગ્યાએ આવ્યા જ્યાં તે સાધુ વાણિયો હતો. રાજાની સંપત્તિ જોઈને તે સંદેશાવાહકોએ બંને વેપારીઓના પુત્રોને બાંધી દીધા અને પાછા લાવ્યા અને ખુશીથી દોડીને રાજાને કહ્યું કે પ્રભુ, અમે બે ચોરોને પકડ્યા છે. કૃપા કરીને તેમને જોયા પછી તમારો આદેશ આપો. રાજાના આદેશથી તે બંનેને ઝડપથી મજબૂતીથી બાંધી દેવામાં આવ્યા. કોઈપણ વિચાર કર્યા વિના મહાન કારાગારમાં ધકેલી દેવામાં આવ્યા. ભગવાન સત્યદેવના ભ્રમને કારણે કોઈએ તેમનું સાંભળ્યું નહીં અને રાજા ચંદ્રકેતુએ તેમની સંપત્તિ પણ છીનવી લીધી.
ભગવાનના શ્રાપને કારણે વેપારીની પત્ની પણ ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેમના ઘરની બધી સંપત્તિ એક ચોરે ચોરી લીધી. શારીરિક અને માનસિક પીડા, ભૂખ અને તરસથી પીડાતી લીલાવતી ખોરાકની શોધમાં ઘરે ઘરે ભટકવા લાગી. કલાવતી છોકરી પણ ખોરાક માટે રોજ અહીં તહીં ભટકવા લાગી. એક દિવસ ભૂખથી પીડાતી કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેણે શ્રી સત્યનારાયણના ઉપવાસ અને પૂજા જોયા. ત્યાં બેસીને તેણે વાર્તા સાંભળી અને વરદાન માંગ્યું. ત્યારબાદ તે પ્રસાદ લઈને મોડી રાત્રે ઘરે ગઈ. માતા કલાવતીએ દીકરીને પ્રેમથી પૂછ્યું, દીકરી, તું રાત્રે ક્યાં રોકાઈ હતી? તારા મનમાં શું છે? કલાવતી છોકરીએ તરત જ માતાને કહ્યું, માતા, મેં એક બ્રાહ્મણના ઘરે એક ઈચ્છા પૂર્ણ કરતો ઉપવાસ જોયો. છોકરીની વાત સાંભળીને વેપારીની પત્ની ઉપવાસ કરવા માટે તૈયાર થઈ ગઈ અને ખુશ મનથી ધર્મનિષ્ઠ મહિલાએ તેના સંબંધીઓ સાથે ભગવાન શ્રી સત્યનારાયણનો ઉપવાસ કર્યો અને આ રીતે પ્રાર્થના કરી, પ્રભુ કૃપાથી તેમને અમારા પતિ અને જમાઈના જલ્દીથી પોતાના ઘરે પાછા ફરે. ભગવાન સત્યનારાયણ આ વ્રતથી ફરીથી પ્રસન્ન થયા અને તેમણે મહાન રાજા ચંદ્રકેતુને સ્વપ્ન બતાવ્યું અને સપનામાં કહ્યું, મહારાજ, સવારે બંને વેપારીઓને મુક્ત કરો અને આ સમયે તેમની પાસેથી લીધેલા બધા પૈસા પાછા આપો, નહીં તો હું તમારું રાજ્ય અને સંપત્તિ અને પુત્ર સાથે તમારો નાશ કરીશ. સપનામાં રાજાને આ કહ્યા પછી ભગવાન સત્યનારાયણ અદૃશ્ય થઈ ગયા. આ પછી સવારે રાજા પોતાના દરબારીઓ સાથે સભામાં બેઠા અને લોકોને પોતાનું સ્વપ્ન કહ્યું અને બંદીવાન વેપારીઓના બંને પુત્રોને જલ્દીથી મુક્ત કરો. રાજાના આવા શબ્દો સાંભળીને રાજાના માણસોએ બંને વેપારીઓને મુક્ત કર્યા, રાજાની સમક્ષ લાવ્યા અને નમ્રતાથી કહ્યું, મહારાજ, બંને વેપારીઓના પુત્રોને સાંકળોથી મુક્ત કર્યા પછી લાવવામાં આવ્યા છે. આ પછી બંને રાજાઓએ મહાન રાજા ચંદ્રકેતુને પ્રણામ કર્યા અને તેમના ભૂતકાળને યાદ કરીને ભયભીત થઈ ગયા અને કંઈ બોલી શક્યા નહીં. વેપારીઓના પુત્રોને જોઈને રાજાએ આદરપૂર્વક કહ્યું, તમને ભાગ્યને કારણે આટલું મોટું દુઃખ થયું, હવે કોઈ ભય નથી. રાજાએ બંને વેપારીઓના પુત્રને કપડાં અને આભૂષણો આપીને સંતુષ્ટ કર્યા અને તેમની સામે બોલાવ્યા અને તેમના શબ્દોથી તેને ખૂબ ખુશ કર્યા. તેમણે તેને પહેલાં લીધેલું પૈસા કરતાં બમણું ધન આપ્યું. ત્યારબાદ રાજાએ ફરીથી તેમને કહ્યું, હવે તમે તમારા ઘરે જાઓ. રાજાને નમસ્કાર કરી અને તમારી કૃપાથી અમે જઈ રહ્યા છીએ એમ કહીને બંને મહાન વેશ્યા પોતપોતાના ઘરે જવા રવાના થયા. શ્રી સત્યનારાયણ ભગવાનનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ચોથો અધ્યાય. શ્રી સૂતજીએ કહ્યું, મંગલચરણ કરીને બ્રાહ્મણોને પૈસા આપીને સંત વેપારી પોતાના નગર તરફ જવા રવાના થયા. જ્યારે સંત થોડે દૂર ગયા, જ્યારે સાધુ વાણિયો થોડેક દૂર ગયા ત્યારે ભગવાન સત્યનારાયણ તેની સત્યતા ચકાસવા માટે જિજ્ઞાસા પામ્યા.
સાધુ વાણિયો, તમારી હોડી શેનાથી ભરેલી છે? પછી બંને વેપારીઓ ધનથી નશામાં તિરસ્કારથી હસ્યા અને કહ્યું, દાંડી સંન્યાસી, તમે કેમ પૂછો છો? શું તમે થોડા પૈસા લેવા માંગો છો? અમારી હોડી લત્તા અને પાંદડા વગેરેથી ભરેલી છે. આવા ક્રૂર શબ્દો સાંભળી અને તેમણે કહ્યું, તમે જે કહો છો તે સાચું પડે. આટલું કહીને ભગવાન દંડી સંન્યાસીનું રૂપ ધારણ કરીને થોડે દૂર ગયા અને સમુદ્ર પાસે બેઠા. દાંડી ગયા પછી સાધુ વાણિયો તેમના દૈનિક વિધિઓ કર્યા પછી પાણીમાં ઉપર તરફ તરતી હોડી જોઈને જ આશ્ચર્યચકિત થયા અને હોડીમાં લતા અને પાંદડા વગેરે જોઈને બેભાન થઈ ગયા. ભાનમાં આવતા વેપારીનો પુત્ર ચિંતિત થઈ ગયો. પછી તેમના જમાઈએ કહ્યું, તમે શોક કેમ કરો છો? દાંડીએ આપને શ્રાપ આપ્યો છે. આ સ્થિતિમાં જો તે ઈચ્છે તો તે કંઈ પણ કરી શકે છે, તેમાં કોઈ શંકા નથી. તો ચાલો આપણે તેની પાસે આશ્રય માટે જઈએ, તો જ આપણી ઈચ્છા પૂર્ણ થશે. પોતાના જમાઈના શબ્દો સાંભળીને સાધુ વેપારી તેની પાસે ગયો અને ત્યાં દાંડીને જોઈને ભક્તિભાવથી તેને પ્રણામ કર્યા અને આદરપૂર્વક કહ્યું, મેં તમારી સામે જે કહ્યું છે, મેં જૂઠું બોલવાનું પાપ કર્યું છે. કૃપા કરીને તે પાપ માટે મને માફ કરો. આટલું કહીને તે વારંવાર નમન કર્યું અને ખૂબ જ દુઃખી અસ્વસ્થ થઈ ગયો. તેને રડતો જોઈને દાંડીએ કહ્યું, હે મૂર્ખ, રડશો નહીં. મારી વાત સાંભળો. મારી પૂજા પ્રત્યે ઉદાસીન રહેવાને કારણે અને મારા આદેશથી જ તમને વારંવાર દુઃખ થયું છે. ભગવાનના આવા શબ્દો સાંભળીને તે તેમની સ્તુતિ કરવા લાગ્યો. સાધુ વાણિયે કહ્યું, હે પ્રભુ, આશ્ચર્ય થાય છે કે તમારી માયાથી મોહિત થવાને કારણે બ્રહ્મા જેવા દેવતાઓ પણ તમારા ગુણો અને સ્વરૂપોને તેમના જેવા જાણી શકતા નથી. તો પછી હું એક મૂર્ખ તમારી માયાથી મોહિત થવાને કારણે તમને કેવી રીતે જાણી શકું? તમે પ્રસન્ન થાઓ, હું મારા ધન પ્રમાણે તમારી પૂજા કરીશ. હું તમારા શરણમાં આવ્યો છું. કૃપા કરીને મારી અને મારા જૂના ધનનું રક્ષણ કરો, જે હોડીમાં હતું તે. વેપારીના ભક્તિપૂર્ણ શબ્દો સાંભળીને ભગવાન જનાર્દન પ્રસન્ન થયા. ભગવાન હરિએ તેમને ઈચ્છિત વરદાન આપ્યું અને ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. તે પછી સંત તેમની હોડી પર ચડ્યા અને તેને ધન અને અનાજથી ભરેલી જોઈને કહ્યું, ભગવાન સત્યદેવની કૃપાથી અમારી ઈચ્છા પૂર્ણ થઈ છે. તેમણે તેમના સંબંધીઓ સાથે યોગ્ય રીતે ભગવાનની પૂજા કરી. ભગવાન શ્રી સત્યનારાયણની કૃપાથી તેઓ આનંદથી ભરાઈ ગયા. હોડીને કાળજીપૂર્વક સંભાળ્યા પછી તેઓ તેમના દેશ તરફ પ્રયાણ કર્યું. સાધુ વેપારીએ તેમના જમાઈને કહ્યું, ત્યાં જુઓ, મારું શહેર રત્નપુરી દેખાય છે. આ પછી તેણે પોતાના ધનનો રક્ષક એવા દૂતને તેમના આગમનના સમાચાર આપવા માટે તેમના શહેરમાં મોકલ્યો. ત્યારબાદ દૂત શહેરમાં ગયો અને સાધુની પત્નીને જોઈને હાથ જોડીને તેમનું સ્વાગત કર્યું અને ઈચ્છિત વાત કહી. શેઠજી પોતાના જમાઈ અને સગા સંબંધીઓ સાથે શહેરની નજીક આવી પહોંચ્યા છે. તેમની ઘણી બધી સંપત્તિ અને અનાજ મળ્યું છે. દૂતના મુખમાંથી આ સાંભળીને તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને તે પછી તેણે શ્રી સત્યનારાયણની પૂજા કર્યા પછી પોતાની પુત્રીને કહ્યું, હું સાધુ વાણિયાને મળવા માટે જઈ રહી છું, તું જલ્દીથી આવ. માતાના આવા શબ્દો સાંભળીને કલાવતીને પણ ઉપવાસ સમાપ્ત કરીને પ્રસાદનો ત્યાગ કરીને પોતાના પતિને મળવા નીકળી ગઈ. આનાથી ભગવાન સત્યનારાયણ ગુસ્સે થયા અને તેમણે તેના પતિ અને હોડીનું ધન સહિત અપહરણ કરી લીધું અને પાણીમાં ડૂબાડી દીધા. આ પછી કલાવતી છોકરી પોતાના પતિને ન જોઈને ખૂબ જ દુઃખથી રડી પડી અને જમીન પર ઢળી પડી. હોડી ગાયબ થઈ ગઈ અને છોકરીનું ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે સાધુ વેપારીએ ગભરાઈને ગયેલા મનથી વિચાર્યું, આ શું આશ્ચર્ય છે? હોડી ચલાવનાર બધા પણ ચિંતિત થઈ ગયા. ત્યારબાદ લીલાવતી પણ છોકરીને જોઈને ગુસ્સે થઈ ગઈ અને ખૂબ જ દુઃખથી વિલાપ કરતી વખતે તેણીએ તેના પતિને કહ્યું કે તે હમણાં જ હોડી સાથે કેવી રીતે ગાયબ થઈ ગયો? કોણ જાણે કયા દેવની બેદરકારીના કારણે હોડીનું અપહરણ થઈ ગયું હતું અથવા શ્રી સત્યનારાયણની મહાનતા કોણ જાણી શકે? આટલું કહીને તેણી તેના સંબંધીઓ સાથે વિલાપ કરવા લાગી અને કલાવતી છોકરીને ખોળામાં લઈને રડવા લાગી. કલાવતી છોકરી પણ તેના પતિના મૃત્યુથી દુઃખી થઈ ગઈ અને તેને મનમાં તેના પતિના ચંપલ લઈને તેની પાછળ જવાનું નક્કી કર્યું. છોકરીનું આવું વર્તન જોઈને તે ધાર્મિક સાધુ વાણિયો અને તેની પત્ની ખૂબ જ દુઃખી થયા અને વિચારવા લાગ્યા, ક્યાં તો ભગવાન સત્યનારાયણે તેનું અપહરણ કર્યું છે અથવા તો આપણે બધા ભગવાન સત્યદેવના ભ્રમમાં મોહિત થઈ ગયા છીએ. હું મારી આર્થિક ક્ષમતા મુજબ ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા કરીશ. બધાને બોલાવીને આ કહીને તેને પોતાના હૃદયની ઈચ્છા વ્યક્ત કરી અને ભગવાન સત્યદેવને વારંવાર પ્રણામ કર્યા. આનાથી ગરીબોના રક્ષક ભગવાન સત્યદેવ ખુશ થયા. ભક્ત પ્રેમી ભગવાને કૃપા કરીને આકાશમાંથી અવાજ કર્યો, તમારી પુત્રી પ્રસાદ છોડીને પોતાના પતિને મળવા આવી છે. ચોક્કસ આ જ કારણ છે કે તેનો પતિ ગાયબ થઈ ગયો છે. જો તે ઘરે જાય અને પ્રસાદ લઈને પાછી આવે તો હે સદાચારી વેપારી, તમારી પુત્રીને તેનો પતિ મળશે તેમાં કોઈ શંકા નથી. આકાશમાંથી આવો અવાજ સાંભળીને પુત્રી કલાવતી પણ ઝડપથી ઘરે ગઈ અને પ્રસાદ લીધો. પાછી આવીને તેના સગા સંબંધીઓ અને તેના પતિને જોયા. પછી પુત્રી કલાવતીએ તેના પિતાને કહ્યું, હવે આપણે ઘરે જઈએ. આપણે કેમ વિલંબ કરી રહ્યા છીએ? પુત્રીના શબ્દો સાંભળીને વેપારી પુત્ર પણ સંતુષ્ટ થઈ ગયો અને ભગવાન સત્યનારાયણની વિધિપૂર્વક પૂજા કર્યા પછી ધન અને સગા સંબંધીઓ સાથે પોતાના ઘરે ગયો. ત્યારબાદ પૂર્ણિમાના દિવસે સંક્રાંતિના તહેવારો પર ભગવાન સત્યનારાયણની પૂજા કરી. આ સંસારમાં સુખ ભોગવ્યા પછી તે આખરે સત્યપુર વૈકુંઠ લોક ગયો. ભગવાન શ્રી સત્યનારાયણનો ચોથો અધ્યાય સંપૂર્ણ. શ્રી સત્ય બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. સત્યનારાયણ વ્રતનો પાંચમો અધ્યાય.
શ્રી સૂતજીએ કહ્યું, હે મહાન ઋષિઓ, હવે આ પછી હું બીજી વાર્તા કહીશ, તમે બધા સાંભળો. તુંગધ્વજ નામનો એક રાજા હતો, જે પોતાની પ્રજાની સંભાળ રાખવા તૈયાર હતો. સત્યદેવનો પ્રસાદ છોડીને તેણે ઘણું દુઃખ સહન કર્યું. એકવાર તેણે જંગલમાં ઘણા પ્રાણીઓનો ભોગ લીધો અને વડના ઝાડ નીચે આવ્યો. ત્યાં તેણે જોયું કે ગોપાલો તેમના સગા સંબંધીઓ સાથે ભક્તિ અને સંતોષથી ભગવાન સત્યદેવની પૂજા કરી રહ્યા હતા. આ જોઈને પણ અહંકારને કારણે રાજા ત્યાં ગયો નહીં કે ભગવાન સત્યનારાયણને નમન કર્યું નહીં. પૂજા પછી બધા ગોપાલોએ ભગવાનનો પ્રસાદ રાજા પાસે રાખ્યો અને ત્યાંથી પાછા ફર્યા અને બધાએ પોતાની ઈચ્છા મુજબ ભગવાનનો પ્રસાદ લીધો. અહીં રાજાને પ્રસાદ છોડીને ખૂબ દુઃખ થયું. તેની બધી સંપત્તિ, અનાજ અને તેના બધા 100 પુત્રોનો નાશ થયો. રાજાએ મનમાં નક્કી કર્યું કે ભગવાન સત્યનારાયણે ચોક્કસ આપણો નાશ કર્યો છે, તેથી મારે તે સ્થાન પર જવું જોઈએ જ્યાં શ્રી સત્યનારાયણની પૂજા થઈ રહી છે. મનમાં આ નક્કી કરીને રાજા ગોપાલો પાસે ગયો અને ભક્તિ અને શ્રદ્ધાથી તેણે વિધિ મુજબ ભગવાન સત્યદેવની પૂજા કરી. ભગવાન સત્યદેવની કૃપાથી તેઓ ફરીથી ધનવાન બન્યા અને પુત્રોથી ધનવાન થયા અને ફરી આ સંસારમાં તમામ સુખોનો આનંદ માણ્યા પછી તેમણે આખરે સત્યપુર વૈકુંઠ લોક પ્રાપ્ત કર્યું. શ્રી સૂતજી કહે છે, જે વ્યક્તિ શ્રી સત્યનારાયણના આ અત્યંત દુર્લભ વ્રતનું પાલન કરે છે અને ભક્તિભાવથી સદાચારી અને ફળદાયી ભગવાનની કથા સાંભળે છે, તેને ભગવાન સત્યનારાયણની કૃપાથી ધન અને અનાજ વગેરે મળે છે. ગરીબ ધનવાન બને છે, બંધનમાં રહેનાર બંધનમાંથી મુક્ત થાય છે, ભયભીત વ્યક્તિ ભયથી મુક્ત થાય છે. આ એક સત્ય વાત છે, તેમાં કોઈ શંકા નથી. આ સંસારમાં બધા ઈચ્છિત ફળ ભોગવ્યા પછી તે આખરે સત્યપુર વૈકુંઠ લોક જાય છે. હે બ્રાહ્મણો, આ રીતે મેં તમને ભગવાન સત્યનારાયણના વ્રત વિશે કહ્યું, જેનું પાલન કરવાથી માણસ બધા દુઃખોમાંથી મુક્ત થાય છે. કળિયુગમાં ભગવાન સત્યદેવની પૂજા વિશેષ પરિણામો આપશે. કેટલાક લોકો ભગવાન વિષ્ણુને કાલ કહે છે, કેટલાક સત્ય કહે છે, કેટલાક ઈશ કહે છે અને કેટલાક સત્યદેવ કહે છે અને કેટલાક તેમને સત્યનારાયણ કહે છે. અનેક સ્વરૂપો ધારણ કરીને ભગવાન સત્યનારાયણ દરેક ઈચ્છાઓ પૂર્ણ કરે છે. કળિયુગમાં શાશ્વત ભગવાન વિષ્ણુ સત્યવ્રતનું સ્વરૂપ ધારણ કરી દરેકની ઈચ્છાઓ પૂર્ણ કરશે. હે મહાન ઋષિઓ, જે વ્યક્તિ દરરોજ ભગવાન સત્યનારાયણની આ વ્રતકથા વાંચે છે અથવા સાંભળે છે, તેના બધા પાપો ભગવાન સત્યનારાયણની કૃપાથી નાશ પામે છે. હે ઋષિઓ, હું તમને તે લોકોના આગામી જન્મની વાર્તા કહી રહ્યો છું, જેમણે ભૂતકાળમાં ભગવાન સત્યનારાયણનું વ્રત રાખ્યું હતું. કૃપા કરીને તમે સાંભળો. શતાનંદ નામનો એક બ્રાહ્મણ, જે મહાજ્ઞાનથી સંપન્ન હતો, તે સત્યનારાયણ વ્રત રાખવાના પ્રભાવથી તેના આગામી જન્મમાં સુદામા નામનો બ્રાહ્મણ બન્યો અને તે જન્મમાં તેમણે શ્રી ભગવાન કૃષ્ણનું ધ્યાન કરીને મોક્ષ મેળવ્યો. લાકડા કાપનાર ભીલ ગુફાઓનો રાજા બન્યો અને બીજા જન્મમાં ભગવાન શ્રી રામની સેવા કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો.
મહારાજ ઉલ્કામુખ પોતાના આગલા જન્મમાં રાજા દશરથ બન્યા, જેમણે શ્રી રંગનાથજીની પૂજા કરી અને અંતે વૈકુંઠ પ્રાપ્ત કર્યું. તેવી જ રીતે ધાર્મિક અને સત્યવાદી સાધુ વાણિયો પોતાના પાછલા જન્મમાં સત્યનિષ્ઠાના પ્રભાવથી પોતાના આગલા જન્મમાં મોરધ્વજ નામનો રાજા બન્યો. તેમણે પોતાના પુત્રનું અડધું શરીર કાપીને ભગવાન વિષ્ણુને અર્પણ કર્યું અને મોક્ષ પ્રાપ્ત કર્યું. મહારાજ તુંગધ્વજ પોતાના આગલા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા અને ભગવાનને લગતા બધા કાર્ય કરીને તેમણે વૈકુંઠ લોક પ્રાપ્ત કર્યા. બધા ગોપાલો પોતાના આગલા જન્મમાં વ્રજમંડળમાં રહેતા ગોપાલ બન્યા અને બધા રાક્ષસોનો નાશ કરીને તેઓએ ભગવાનનું શાશ્વત ધામ ગૌલોક પણ પ્રાપ્ત કર્યું. શ્રી સ્કંદ પુરાણ હેઠળ રેવાખંડમાં શ્રી સત્યનારાયણ વ્રતકથાનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.